ધામળેજ મુકામે કોળી સમાજ દ્વારા આયોજિત 23મા સમૂહ લગ્ન યોજાયા હતા. ધામળેજ મુકામે 23મા સમૂહ લગ્ન યોજાયા હતા. 45 નવ દંપતીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા. સમૂહ લગ્નમાં આજુબાજુના તમામ આગેવાનોએ હાજરી આપી હતી, જેમ કે સુત્રાપાડા કોળી સમાજના પ્રમુખ દેવેન્દ્રભાઈ સોલંકી, શિક્ષણ સમિતિના માજી ચેરમેન ધીરુભાઈ સોલંકી તેમજ રિટાયરમેન્ટ એસીએફ રાજુભાઈ વંશ તેમજ બાગેશ્વરી આશ્રમના મહંત કૃષ્ણદાસ બાપુએ આ નવ દંપતીઓને આશીર્વચન રૂપે હાજરી આપી હતી. 23મા સમૂહ લગ્નમાં ધામળેજ ગામની દીકરીઓ તથા આજુબાજુ ગામની દીકરીઓને આ સમૂહ લગ્નમાં પરણાવવામાં આવે છે. ધામળેજ ગામના આ અનોખા અવસરને લઈને સમૂહ લગ્નમાં અનેક દાતાઓએ દરેક કન્યાને ભેટ આપી હતી. સાથે કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા દરેક નવ દંપતીઓને મેરેજ સર્ટિફિકેટ સાથે લગ્ન કરાવ્યા હતા અને આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત રહી રિટાયરમેન્ટ એસીએફ રાજુભાઈ વંશે લોકોને સંબોધિત કરીને વક્તવ્ય આપ્યું હતું, જેમ કે અંધશ્રદ્ધા અને શિક્ષણ હેતુને લઈને લોકોને ધ્યાન દોર્યું હતું. જે કેસની ગુજરાતી સાથે પ્રતાપ વાઢેર, ધામળેજ.